Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્ન પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો. બે યાદી આપેલી છે, જેમાં પહેલી યાદી એ વિવેચનનુંવિવેચન, બી વિવેચનનીભૂમિકા, સી વિવેચનનીઆબોહવા અને ડી વિવેચનપોથી. આ ચાર વિવેચનના પુસ્તકો અને યાદી બેમાં ચાર વિવેચકો આપ્યા છે: PramodkumarPatel, કોઠારીજયંત, RamanlalJoshi, ShirishPanchal. આ ચાર વિવેચક આપણી આવનારી નેટ કે જીસેટની પરીક્ષામાં પણ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થવાના છે, એટલે આવો આપણે એમના વિશે જાણીએ. સૌપ્રથમ કોઠારીજયંત, ગુજરાતી ભાષા સાહિત્યના સંશોધક અને વિવેચક. ઓગણીસો એંસીથી ઓગણીસો ચોર્યાસી દરમિયાન ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા તૈયાર થતા ગુજરાતી સાહિત્ય કોશ ભાગ એકના માનાર્હ મુખ્ય સંપાદક તરીકે સેવા આપી. એમની સાહિત્ય સેવાના પ્રધાન ક્ષેત્રો બે, વિવેચન અને સંપાદન. અધ્યયન અધ્યાપન નિમિત્તે ગુજરાતને મળેલો લેખ સંગ્રહ ઉપક્રમ ઓગણીસો ઓગણસિત્તેર જયંત કોઠારીને નોંધપાત્ર વિવેચક તરીકેની પ્રતિષ્ઠા અપાવે છે. અનુક્રમ ઓગણીસો પંચોતેરમાં દિગીશ મહેતાની આપણો ઘડીક સંગ જેવી આધુનિક કૃતિ અને પ્રેમાનંદના મામેરું, નળાખ્યાન જેવા આખ્યાનો પરના એમના લેખોમાં એમની સૌંદર્ય શોધક અને તત્વગામી દ્રષ્ટિ ઉપરાંત મધ્યકાલીન અને અર્વાચીન સાહિત્યમાં એક સરખી સજ્જતાના દર્શન થાય છે. વિવેચનનુંવિવેચન ઓગણીસો છોતેરમાં ગુજરાતી સાહિત્ય વિવેચન પ્રવૃત્તિની તપાસમાં ઉત્તમ ભાવકની સહૃદયતા સાથે નિર્ભીક સત્યદર્શનની ચીવટ જોવા મળે છે. અનુષંગ ઓગણીસો અઠ્યોતેરમાં સિદ્ધાંત ચર્ચાના લેખોમાં પ્રચલિત હકીકતોની ફેર તપાસ છે. સાહિત્ય સ્વરૂપો વિષયક લેખો વ્યાસંગ ઓગણીસો ચોર્યાસીમાં સંગ્રહિત થયેલા છે. વ્યાપન ઓગણીસો સત્તાણુંમાં કાકા સાહેબ અને ભાસના સાહિત્યના પરીક્ષણ સાથે કેટલાક ગ્રંથાવલોકનો છે. સંશોધન અને પરીક્ષણ ઓગણીસો અઠ્ઠાણુંમાં ગ્રંથાવલોકનો છે. કવિલોક ઓગણીસો ચોરાણુંમાં ઉત્તમ કવિઓની કૃતિઓના રસાસ્થાનોનો ઉઘાડ શબ્દબદ્ધ થયો છે. તો નવલલોક બે હજાર એકમાં નીવડેલી નવલકથાઓ વિશેના વિવેચન લેખો છે. કાવ્ય છટા ઓગણીસો અઠ્ઠાણુંમાં મોટા ભાગે મધ્યકાળની કૃતિઓનો તુલનાત્મક અભ્યાસ રજૂ થયો છે, જેમ કે સ્થૂલીભદ્ર વિષયક ત્રણ ફાગુ કાવ્યો, સંશોધનની ઝીણી દ્રષ્ટિનો પરિચય આપતા અખાના છપ્પા કેટલોક અર્થવિચાર ઓગણીસો અઠ્યાસી અને સાહિત્યિક તથ્યોની માવજત ઓગણીસો નેવ્યાસી છે. બંને ગ્રંથોને ક્રમશઃ સંધાન વિવેચન એવોર્ડ અને ગુજરાતી સાહિત્ય પરિષદનું રામપ્રસાદ બક્ષી પારિતોષિક મળેલ છે. વાંકદેખા વિવેચન ઓગણીસો ત્રાણું તેમની સ્વાધ્યાય સંશોધન પ્રવૃત્તિનું એક ઉત્તમ નિદર્શન છે. ઈસવીસન ઓગણીસો તોતેરમાં ગુજરાતી ભાષા વિશે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તૈયાર થયેલું પુસ્તક ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ પ્રકાશિત થાય છે, જે અધ્યાપકીય કૌશલ્ય અને આદર્શ પાઠ્યપુસ્તકના નમૂનારૂપ છે.
ગુજરાતી વિશ્વકોશમાં કીર્તિદા શાહનો JayantKothari પરનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે. બીજા મહત્વના વિવેચક છે PramodkumarPatel. વિવેચક, આજીવન અભ્યાસી, વિદ્વાન અને કર્મઠ અધ્યાપક તરીકે પંકાયેલા ડૉક્ટર પ્રમોદકુમાર પટેલને એમની વિવેચનાએ તેજસ્વી અભ્યાસી અને વિદ્વાન વિવેચક તરીકે પ્રસ્થાપિત કર્યા. સ્વભાવે સંકોચશીલ, વિનમ્ર પણ લેખનમાં સ્પષ્ટ અને ભારપૂર્વક કહેનારા, સાધાર ગુણદોષ દર્શન કરાવનારા, સિદ્ધાંત ચર્ચામાં તત્વ સત્વની સૂક્ષ્મતા પરખાવનારા સંભાવશીલ વિવેચક તરીકે ડૉક્ટર PramodkumarPatel ગુજરાતી વિવેચન જગતમાં સાદર સ્વીકૃત રહ્યા છે. પ્રત્યક્ષ અને સિદ્ધાંત વિવેચનાના મરણોત્તર ચાર સમેત મળીને કુલ અઢાર જેટલા વિવેચન ગ્રંથો એમણે આપ્યા છે. મોટાભાગના ગ્રંથોના મોટાભાગના લેખો ધ્યાનપાત્ર અને અભ્યાસીઓ માટે ઘણા ઉપયોગી છે. ઇયતા અને ગુણવત્તા બંને દ્રષ્ટિએ આટલું માતબર અને મૂલ્યવાન કામ કરનારા વિવેચકો ગુજરાતીમાં બહુ જૂજ છે. એમના ગ્રંથો આ પ્રમાણે છે: વિભાવના ઓગણીસો સત્યોતેર, શબ્દલોક ઓગણીસો અઠ્યોતેર, રસ સિદ્ધાંત એક પરિચય ઓગણીસો એંસી, સંકેત વિચાર ઓગણીસો એંસી, કથા વિવેચન પ્રતિ ઓગણીસો બ્યાસી, પન્નાલાલ પટેલ ઓગણીસો ચોર્યાસી, અનુભાવન ઓગણીસો ચોર્યાસી, ગુજરાતીમાં વિવેચન તત્વ વિચાર ઓગણીસો પંચ્યાસી, Vivechannibhumika ઓગણીસો નેવું, જે આપણી પરીક્ષામાં પૂછાયેલું પુસ્તક છે. પન્નાલાલનું વાર્તા વિશ્વ ઓગણીસો નેવું, પ્રતીતિ ઓગણીસો એકાણું, ગુજરાતી સાહિત્યમાં આધુનિકતા ઓગણીસો ત્રાણું, ગુજરાતીમાં કાવ્ય તત્વ વિચાર ભાગ એક ઓગણીસો પંચાણું, કથા વિચાર ઓગણીસો નવ્વાણું, ગુજરાતીમાં કાવ્ય તત્વ વિચાર ભાગ બે બે હજાર, કલા સાહિત્ય વિવેચન બે હજાર એક, તત્વ સંદર્ભ અનુદિત સિદ્ધાંત ચર્ચા ઓગણીસો નવ્વાણું, અનુબોધ બે હજાર બે, ગુજરાતીમાં કાવ્ય તત્વ વિચાર વિશેના બંને ગ્રંથો તથા ગુજરાતીમાં વિવેચન તત્વ વિચાર ગ્રંથ એમની સૂક્ષ્મ તથા તેજસ્વી વિદ્યાદ્રષ્ટિના પરિણામો છે. ગુજરાતી વિવેચનને એમનું આ મહામૂલું અર્પણ છે. પન્નાલાલ પટેલના સાહિત્યનો અભ્યાસ, રસ સિદ્ધાંતની સમીક્ષા, ઉશનસ, રાજેન્દ્ર શાહ, રમેશ પારેખ, રાવજી પટેલ જેવા કવિઓની કવિતાનો એમણે કરેલો અભ્યાસ એમની વિવેચનાના ઉત્તમ પરિણામો છે. સંસ્કૃત બે લેખો અને અંગ્રેજીમાં બાર લેખો. આ લખાયેલા લેખોના સરસ અનુવાદોનું મરણોત્તર એમનું પુસ્તક તત્વ સંદર્ભ ઓગણીસો નવ્વાણું પણ એમની એકાધિક ભાષાઓ પરની પકડ દર્શાવતું ઉપયોગી અર્પણ બની રહ્યું છે. સિદ્ધાંત વિવેચન, પ્રત્યક્ષ વિવેચન અને પ્રવાહ દર્શન ત્રણેય ભૂમિકાઓમાં ઉત્તમ લેખો આપનારા ડૉક્ટર PramodkumarPatel સુરેશ જોશી પછીના આધુનિક સાહિત્યના એક મહત્વના વિવેચક બની રહે છે. ગુજરાતી વિશ્વકોશમાં મણિલાલ હ પટેલનો PramodkumarPatel પરનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે. ત્રીજા અગત્યના વિવેચક છે RamanlalJoshi. ગુજરાતી વિવેચક, સંપાદક, પ્રાધ્યાપક. ઓગણીસો બાસઠમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી શ્રી ઉમાશંકર જોશીના માર્ગદર્શન હેઠળ ગોવર્ધનરામ એક અધ્યયન વિષય પર મહાનિબંધ લખી પીએચડી થયા. RamanlalJoshi ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ગુજરાતી અધ્યાપક સંઘના છત્રીસમા અધિવેશનમાં અધ્યક્ષ બન્યા. ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો અઠ્યાસી દરમિયાન ગુજરાતી સાહિત્ય પરિષદના ઉપપ્રમુખ અને ઓગણીસો છ્યાસી સત્યાસીના વર્ષોમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના પ્રમુખ તરીકે તેમણે સેવા આપી હતી. ઈસવીસન ઓગણીસો ચોર્યાસીમાં તેમના વિવેચન ગ્રંથ વિવેચનની પ્રક્રિયાને રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક પ્રાપ્ત થયું હતું. આ ઉપરાંત ઓગણીસો ત્રાણુંમાં શ્રી અનંતરાય રાવળ વિવેચન એવોર્ડ, બે હજાર બેમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગૌરવ પુરસ્કાર જેવા સાહિત્ય જગતના અનેકવિધ સન્માનો પણ એમણે પ્રાપ્ત થયા હતા. ગુજરાતી સાહિત્યના ક્ષેત્રે ડૉક્ટર રમણલાલ જોશીનું મુખ્ય પ્રદાન વિવેચન અને સંપાદન ક્ષેત્રે છે. તેમનો મહાનિબંધ ગોવર્ધનરામ એક અધ્યયન ઓગણીસો ત્રેસઠમાં પ્રગટ થયો ત્યારે આ પ્રકારના સંશોધન અભ્યાસ ગ્રંથોમાં નમૂનારૂપ લેખાયો. ઓગણીસો અઠ્યોતેરમાં તેની સંશોધિત આવૃત્તિ પ્રગટ થઈ. ઓગણીસો ઓગણએંસી અને ઓગણીસો એંસીમાં કેન્દ્રીય સાહિત્ય અકાદમીએ અંગ્રેજીમાં, હિન્દીમાં, કન્નડ, તમિલ તેમજ ભારતની બીજી ભાષાઓમાં ગોવર્ધનરામ વિશેના તેમણે લખેલા મોનોગ્રામ પ્રસિદ્ધ કર્યા. ઓગણીસો ત્યાસીમાં તેમના સંપાદન હેઠળ ગોવર્ધનરામ પ્રતિભા ગ્રંથ પ્રગટ થયો. ગોવર્ધનરામ અને ગોવર્ધન સાહિત્યના ઊંડા અભ્યાસી તરીકે ડૉક્ટર જોશીએ અવારનવાર લખ્યું છે. રમણલાલે વિવેચન ક્ષેત્રે એક ધારું પ્રદાન કર્યું છે અને પ્રશિષ્ટ સાહિત્ય અને સાહિત્યકારોની સાથે સાથે સર્જાતા સાહિત્યના સતત સંપર્કમાં રહીને એમના વિવેચ્ય વિષયોમાં એને પણ આવરી લીધું છે. અભિપ્સા ઓગણીસો અડસઠ અને ઓગણીસો અઠ્યોતેર, પરિમાણ ઓગણીસો ઓગણસિત્તેર, શબ્દ સેતુ ઓગણીસો સિત્તેર, પ્રત્યય ઓગણીસો સિત્તેર, ભારતીય નવલકથા ઓગણીસો ચુમ્મોતેર, સમાંતર ઓગણીસો છોતેર અને અઠ્યોતેર, વિનિયોગ ઓગણીસો સત્યોતેર, વિવેચનની પ્રક્રિયા ઓગણીસો એક્યાસી, પરિવેશ ઓગણીસો અઠ્યાસી, નિષ્પત્તિ ઓગણીસો અઠ્યાસી, VivechanniAbohava ઓગણીસો નેવ્યાસી, જે આપણી આ પરીક્ષામાં પૂછાયેલું છે, નિરૂપણ ઓગણીસો નવ્વાણું, ગ્રંથનો પંથ ઓગણીસો નવ્વાણું, ગ્રંથની કેડીએ બે હજાર ત્રણ એમના વિવેચન સંગ્રહો છે. સાહિત્ય અકાદમી દિલ્હી તરફથી પ્રકાશિત એન્સાઇક્લોપીડિયા ઓફ ઇન્ડિયન લિટરેચરના પાંચ ભાગ તૈયાર કરવા માટે ગુજરાતી ભાષાના કન્વીનર તરીકેની મહત્વની કામગીરી પણ તેમને સોંપવામાં આવી હતી. ડૉક્ટર રમણલાલ જોશીએ ઓગણીસો નેવુંમાં ઉદ્દેશ નામે સાહિત્ય અને જીવન વિચારનું સામયિક શરૂ કર્યું. પંદર ઓગસ્ટ ઓગણીસો નેવુંમાં સુંદરમે કરેલા નામકરણ સાથે એનો પ્રથમ અંક પ્રગટ થયો હતો. એમણે એ પૂરી નિસ્બત સાથે અંતિમ શ્વાસ સુધી અવિરત ચલાવ્યું. એમના અવસાન પછી પણ આ સામયિક નિયમિત રીતે અદ્ય પર્યંત પ્રકાશિત થતું રહ્યું છે. ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વના ઇતિહાસમાં પણ રમણલાલ જોશીનું સીમાચિહ્નરૂપ સ્થાન છે. જન્મભૂમિ, જનસત્તા, લોકસત્તા, ફૂલછાબ, સમભાવ જેવા વર્તમાનપત્રોમાં પણ એ નિયમિત રીતે લખતા રહેલા. અક્ષરની આબોહવામાં શબ્દ પ્રતિશબ્દ, સાહિત્ય સંવેદના જેવી એમની કટાર ખૂબ જ લોકપ્રિય નીવડી હતી. ગુજરાતી વિશ્વકોશમાં પ્રસાદ બ્રહ્મભટ્ટ અને પ્રબોધ જોશીનો આલેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે.
ચોથા વિવેચક શિરીષપંચાલ, એમના પુસ્તકો વિશે માહિતી મેળવીએ. શિરીષ પંચાલનો શોધ નિબંધ કાવ્ય વિવેચનની સમસ્યાઓ ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં પ્રગટ થયો. તેમના વિવેચન ગ્રંથ વાત આપણા વિવેચનની, તેને વર્ષ બે હજાર સાતનો સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પ્રાપ્ત થયો, જેનો તેમણે નમ્રતાપૂર્વક અસ્વીકાર કર્યો હતો. એ સિવાય એમના અન્ય મહત્વના ગ્રંથો જોઈએ તો સુરેશ જોશીથી સુરેશ જોશી ઓગણીસો અઠ્યોતેર, રૂપરચનાથી વિઘટન ઓગણીસો છ્યાસી, પશ્ચિમનું સાહિત્ય વિવેચન પ્રાચીન કાળ ઓગણીસો બાણું, પશ્ચિમનું સાહિત્ય વિવેચન અર્વાચીન કાળ ઓગણીસો નવ્વાણું, વાત આપણા વિવેચનની પૂર્વાર્ધ બે હજાર પાંચ, વાત આપણા વિવેચનની ઉત્તરાર્ધ બે હજાર બાર, કપોળ કલ્પિત ઓગણીસો અઠ્યાસી અને વિવેચનપોથી બે હજાર આઠ. આ વિવેચનપોથી એ આપણી પરીક્ષામાં પૂછાયેલું પુસ્તક છે. તો હવે પ્રશ્ન સોલ્વ કરીએ. Vivechannuvivechan આ પુસ્તક છે જયંત કોઠારીનું, એટલે એ સામે આવશે બે. VivechanNibhumika આ પુસ્તક છે પ્રમોદકુમાર પટેલનું, એટલે બી સામે આવશે એક. ત્યારબાદ VivechanniAbohava આ પુસ્તક છે રમણલાલ જોશીનું, એટલે સી સામે આવશે ત્રણ. અને વિવેચનપોથી આ પુસ્તક છે શિરીષ પંચાલનું, એટલે ડી સામે આવશે ચાર. તો એ સામે બે, બી સામે એક, સી સામે ત્રણ અને ડી સામે ચાર, આ મુજબની જોડ દર્શાવે છે વિકલ્પ બે, એટલે આપણો સાચો જવાબ રહેશે વિકલ્પ બે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને જો આ માહિતી આપને આપની આગામી પરીક્ષામાં સફળતા અપાવવામાં મદદરૂપ થઈ શકતી હોય તો જોડાઓ અમારી આ શ્રેણી સાથે. લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.